નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચનું અંગ્રેજી વિષયનું dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે અને આ અસાઇનમેન્ટની અંદર આપણે એવા ક્વેશ્ચન્સ મૂકેલા છે, એવા પ્રશ્નો મૂકેલા છે કે જે તમારી પરીક્ષાની અંદર આ દ્વિતીય સત્રાંત પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો આની અંદર તમને મળી રહેવાના છે અને એ પણ જવાબો સાથે. તો જરૂરથી આ જે અસાઇનમેન્ટ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન કરી લેજો. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે. તો જરૂરથી આ વિડીયો અને આ જે પીડીએફ છે તે પીડીએફ પણ મેળવી લેજો અને તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો આનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની ખૂબ સારામાં સારી તૈયારી કરી શકાય. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ છે તે આપણે તૈયાર કરેલા છે. તો બધા જ વિષયના અસાઇનમેન્ટ જરૂરથી મેળવી લેજો પીડીએફ ફોર્મેટની અંદર, જેથી કરીને તમે આ તમામ વિષયનો જે છે સારી રીતે અભ્યાસ કરી શકો. આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ પાંચના અંગ્રેજી વિષયનું આ જે અસાઇનમેન્ટ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, અસાઇનમેન્ટ શરૂ કરીએ તે પહેલાં એક બીજી સૂચના કે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો, પ્રશ્ન નંબર એકમાં આપણને કહ્યું છે કે નીચે આપેલા ફકરા પરથી સવાલ જવાબ લખો. જો અહીંયા વાર્તા, પરિચ્છેદ અથવા તો ટેબલનું વાંચન કરીને અર્થગ્રહણ કરે છે તો એની અંદર આ પ્રશ્ન આપણને પૂછાઈ શકે. હવે ફકરો અહીંયા કયો લેવાનો છે? તો કે પાઠ્યપુસ્તકના પાના નંબર ઓગણસાઠ પરનો ફકરો વાંચવાનો છે અને એના ઉપરથી આ પ્રશ્નોના ઉત્તર આપવાના છે. છ માર્ક્સનો પ્રશ્ન છે, કોઈ પણ ત્રણ પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. પણ આપણે અહીંયા ઘણા બધા ફકરાઓ લીધેલા છે, ઘણા બધા તમને તૈયારી થઈ શકે, તમને દરેક પ્રશ્ન જે છે એનો અભ્યાસ કરી શકો એટલા માટે આપણે ઝાઝા પ્રશ્ન અને ઝાઝા પેરેગ્રાફ લીધેલા છે, બરાબર, તમારા અભ્યાસ માટે થઈને. તો પહેલો સવાલ, What is there in the basket? તો જવાબ આવશે There are apples in the basket. બીજું, Who has a bat? કોની પાસે બેટ હતું? તો જવાબ આવશે Golu has a bat. ત્યાર પછી ત્રીજો સવાલ, What is Nehaben doing? તો જવાબ આવશે Nehaben is listening the news. ચોથો સવાલ, Do they go for picnic by train? તો જવાબ આવશે No, they do not go for picnic by train. પાંચમું, Who has balloons? તો જવાબ આવશે Balloon man has a balloons. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant parixa બે હજાર ચોવીસ લેવાની છે તેના માટેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને જે અસાઇનમેન્ટ છે બ્લુ પ્રિન્ટ પ્રમાણે આપણે તૈયાર કરેલા છે અને આ સમગ્ર સોલ્યુશન જે છે, જે સમગ્ર પ્રશ્નપત્ર છે તમને જવાબો સાથે, સોલ્યુશન સાથે મળવાનું છે અને એ પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટમાં, એટલે કે સીધી તમે એની ઝેરોક્સ કરાવી અને તમે એનો ઉપયોગ કરી શકશો, અભ્યાસ કરી શકશો. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ, શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ પરચેસ કરી લેવી, ખરીદી લેવી અને તેનો અભ્યાસ કરવો, જેથી કરીને તમે દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારામાં સારા અભ્યાસ કરી અને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. અને આ સમગ્ર સોલ્યુશન જે છે તમારે વોટ્સઅપ પર જોઈતું હોય, અસાઇનમેન્ટ હોય કે પ્રશ્નપત્ર હોય કે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર હોય, તે વોટ્સઅપ પર જોઈતું હોય તો તમને અહીંયા નંબર આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને કહ્યું છે કે ફકરો વાંચો, વિકલ્પો પસંદ કરી અને પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રશ્ન નંબર એકની અંદર જ આવશે, બરાબર? તો આ રીતે પેરેગ્રાફ પણ આવી શકે અને પેરેગ્રાફ ઉપરથી આ રીતે પ્રશ્નો પણ પૂછાઈ શકે. તો જુઓ, પ્રિયાસ ડ્રેસ is ખાલી જગ્યા. પ્રિયાનો ડ્રેસ કેવા રંગનો છે? તો જવાબ આવશે વિકલ્પ એ, રેડ. બીજું, Who is giving a fruits to Priya? પ્રિયાને કોણ ફળ આપી રહ્યું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, the dietitian. ત્રીજું, What is Priya practicing? તો જવાબ આવશે વિકલ્પ બી, ડાયલોગ. ત્યાર પછી આગળ એક બીજો પેરેગ્રાફ આપણને આપેલો છે, તો આ પેરેગ્રાફ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. એના ઉપરથી પ્રશ્નો આપેલા. જો આપણે અહીંયા એક કરતાં વધારે પેરેગ્રાફ મૂકેલા છે, જેથી કરીને બાળકો જે છે, વિદ્યાર્થીઓ જે છે તે સારામાં સારો અભ્યાસ કરી શકે. તો આ પેરેગ્રાફને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. તો જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, ટુડે is ખાલી જગ્યા's બર્થડે. આજે કોનો બર્થડે છે? તો જવાબ આવશે Brinda. Her father is decorating home, true કે ફોલ્સ? તેમના પિતાજી જે છે તે ઘરને શણગારી રહ્યા છે, તો ખોટી વાત છે એટલે ફોલ્સ આવશે. Who is a Brinda sister? બ્રિંદાની બહેન કોણ છે? તો Heer is Brinda's sister. ત્યાર પછી આગળ હવે જો પાના નંબર ઓગણસાઠ ઉપર જે પેરેગ્રાફ આપ્યો છે ને એ વાંચવાનો છે ને એના ઉપરથી અહીંયા ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો આ પ્રમાણેના પેરેગ્રાફ પણ આવી શકે. ખાલી જગ્યા હેઝ અ ન્યૂઝપેપર, કૌંસમાં છે રોહિતભાઈ અને નેહાબેન. કોની પાસે ન્યૂઝપેપર છે? તો જવાબ આવશે રોહિતભાઈ. બીજું, Golu is a Pinku's ખાલી જગ્યા. ગોલુ જે છે તે પિંકુનો શું છે, બ્રધર કે સિસ્ટર? તો જવાબ આવશે બ્રધર. ત્રીજું, Is Rohitbhai Pinku's father? Yes કે નો? તો જવાબ આવશે યસ. ચોથું, ખાલી જગ્યા હેઝ અ બોલ. કોની પાસે બોલ છે, ગોલુ કે પિંકુ? તો જવાબ આવશે પિંકુ. ખાલી જગ્યા હેઝ અ બાસ્કેટ. કોની પાસે બાસ્કેટ છે? તો જવાબ આવશે નેહાબેન. છઠ્ઠું, ખાલી ચિલ્ડ્રન are playing ખાલી જગ્યા. બાળકો શું રમે છે, ક્રિકેટ કે હોકી? તો જવાબ આવશે ક્રિકેટ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર એક જ હજી શરૂ છે, એનો એક હજુ એક પેરેગ્રાફ અહીંયા આપણને આપેલો છે. તો આ પેરેગ્રાફ પણ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. જો એના ઉપરથી આપણે આ કોષ્ટક પૂરું કરવાનું છે. તો હુ તો કે ભોલાભાઈ, વોટ તો કે ફાર્મર, એટલે કે શું છે? તો કે ફાર્મર. વેર ક્યાં છે? તો કે એટ ફાર્મ. એવી રીતે હુ કોણ? તો કે મંજુબેન. એ શું છે? તો કે હોમ મેકર છે. વેર ક્યાં છે? તો કે એટ હોમ, ઘરે છે. હુ તો કે તેજસ્વી. વોટ તે શું છે? તો આ ડૉક્ટર છે. વેર ક્યાં છે? તો કે એટ the hospital. હુ તો એમાં આવશે ઋષિ. વોટ શું છે તે? તો ટીચર છે. વેર ક્યાં છે? તો એટ the school છે. જો વોટમાં આપણને આપ્યું છે પોસ્ટમેન અને વેરમાં આપ્યું છે એટ the post office, તો હુમાં શું આવશે? તો કે મોહન. મોહન જે છે તે પોસ્ટમેન છે. એવી જ રીતે વોટમાં આપણને કંડક્ટર આપ્યું છે, તો રીના જે છે તે કંડક્ટર છે, તો અહીંયા રીના લખીશું અને કંડક્ટર ક્યાં છે? તો કે એટ the bus stop, એટલે અહીંયા લખીશું આપણે બસ સ્ટોપ.
ચાલો, ત્યાર પછી તમે જોશો તો આપણને નવો પેરેગ્રાફ અહીંયા આપવામાં આવેલો છે. આ પેરેગ્રાફ પણ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને જોઈએ એમના ઉપરથી જે ખાલી જગ્યાઓ આપેલી છે તે ખાલી જગ્યાઓ અને તેમના પ્રશ્નના ઉત્તર. પહેલું, યસ્ટરડે ખાલી જગ્યા પિકડ મેંગોઝ, કનુ કે રામુ? તો જવાબ આવશે કનુ. બીજું, કોકિલાબેન ખાલી જગ્યા the cow yesterday, is milking કે મિલ્કડ? તો જવાબ આવશે મિલ્કડ. ત્રીજું, મંજુબેન એન્ડ ભોલાભાઈ પુટ ખાલી જગ્યા in the jute bag, rice કે વીટ? તો જવાબ આવશે રાઈસ. ચોથું, બિલકીબેન ખાલી જગ્યા the chicken yesterday, fed કે is feeding? તો જવાબ આવશે ફેડ. ખાલી જગ્યા પ્લફડ the field yesterday, તો જવાબ આવશે જાનકી. ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે. ચિત્ર જોઈ અને પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ છ માર્ક્સ છે. તો ઉદાહરણ પ્રમાણે પ્રશ્નોના જવાબ લખવાના છે. એમાં ક્વેશ્ચન છે કે who is skipping? કોણ દોરડા કૂદી રહ્યું છે? તો આન્સર આવશે કેના is skipping. કેના છે તે દોરડા કૂદી રહી છે. ચાલો, ત્યાર પછી આગળ આપણે જોઈએ કે who is washing clothes? કપડાં કોણ ધોઈ રહ્યું છે? તો અહીંયા તમે જોશો મોહિની. તો આપણે જવાબ લખી શકીએ મોહિની is washing clothes. ત્યાર પછી છે who is cooking? કોણ રસોઈ બનાવી રહ્યું છે? તો પાયલ is cooking. Payal રસોઈ બનાવી રહી છે. Who is writing a letter? કોણ પત્ર લખી રહ્યું છે? તો જવાબ આવશે Seema is writing a letter. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા કહ્યું છે કે ઉદાહરણ અને ચિત્રને આધારે જવાબ લખો. તો ઉદાહરણમાં કહ્યું છે કે what is he doing? તો જવાબ આવશે he is sleeping. What is she doing? તો જવાબ આવશે she is eating. બીજું, what is he doing? તો જવાબ આવશે he is jumping. What is she doing? તો જવાબ આવશે she is picking. What is she doing? તો જવાબ આવશે she is skipping. દોરડા કૂદી રહી છે એટલે skipping. What is he doing? તે શું કરી રહ્યો છે? તો he is bathing. તે નાહી રહ્યો છે. ચાલો, હજુ પણ એની અંદર આપણે આ રીતના પ્રશ્નો પણ આવી શકે કે ભાઈ આપેલા ઉદાહરણ મુજબ નીચેના પ્રશ્ન કે ઉત્તરના જોડકા બનાવો. તો જો મીના is a pilot, તો who is pilot? What? તો કે what is Meena? એવી રીતે અહીંયા આપણને આવ્યું છે કે ભાઈ સુરેશભાઈ is a policeman, તો હુ વડે બનાવવાનું હોય તો આ રીતે બનાવી શકીએ કે who is a policeman. ત્યાર પછી બીજું, જાગૃતિ is a teacher. હવે વોટ વડે પ્રશ્નાર્થ બનાવવાનું હોય તો આ રીતે બનાવી શકીએ what is જાગૃતિ. તો આવી રીતે તમે જોઈ શકો છો કે પાંચ પ્રશ્નો આપણને આપેલા છે, તો આ પ્રમાણેના પ્રશ્નો પણ પૂછાઈ શકે. ત્યાર પછી પાઠ્યપુસ્તકના પાના નંબર છન્નું સત્તાણું પરની એક્ટિવિટી ચાર જુઓ અને આપેલા પ્રશ્ન વાંચી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. તો આ પ્રમાણેના પ્રશ્નો પણ આની અંદર આવી શકે. તો જો what did the boy visit last Sunday? છોકરાએ ગયા રવિવારે શેની મુલાકાત લીધી હતી? તો જવાબ શું આવશે? તો કે વિકલ્પ બી, the zoo. આ રીતના પણ પ્રશ્નો આવી શકે. ત્યાર પછી જો બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, આવી રીતે પ્રશ્નો અહીંયા આપેલા છે. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. હવે અહીંયા એવું કહ્યું છે કે કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને સંવાદ પૂર્ણ કરવાનો છે. તો ચાલો, અહીંયા તમે કૌંસમાં જોશો તો Sonu, give me your notebook, good morning students, okay sir, okay sit down please teacher વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે.
અને એના ઉપરથી આ ટીચર અને સ્ટુડન્ટ વચ્ચેનો સંવાદ પૂર્ણ કરવાનો છે. તો ટીચર સેઝ ખાલી જગ્યા, તો student says good morning teacher. તો અહીંયા આવશે good morning student. Teacher says Sonu give me your notebook. Sonu says here it is. તો ટીચર કહે છે ઓકે સિટ ડાઉન પ્લીઝ. ચાલો ત્યાર પછી છે યોગ્ય વાક્ય કે પટ્ટી પસંદ કરી અને સંવાદ પૂર્ણ કરો. તો હિરેન સેઝ ખાલી જગ્યા, તો Hiren says how are you. તો માનસી શું કહેશે? તો કે I am fine thank you. Hiren says what is your hand? તારા હાથમાં શું છે? It is in a colour box. Hiren says can you draw a picture? તો Mansi says yes I can, I am a painter. ચાલો ત્યાર પછી આગળ કૌંસમાં આપેલા શબ્દ પસંદ કરીને સંવાદ પૂર્ણ કરો. તો આ અહીંયા પણ આપણને સંવાદ આપેલો છે. ત્યાર પછી નેક્સ્ટ સંવાદ આપેલો છે. તમે જોઈ શકો છો આપણે ઘણા બધા સંવાદો તમને આપેલા છે, જેથી કરીને તમે સારી રીતે તૈયારી કરી શકો અને પરીક્ષામાં આમાંથી કોઈ એક સંવાદ પણ પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. મિત્રો, આપણે ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલા છે. હવે આ બધા જ પ્રશ્નપત્ર જે છે જવાબો સાથે આપેલા છે અને અસાઇનમેન્ટ પણ જવાબો સાથે આપેલું છે. અને આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તેમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળશે, એટલે સીધી તમે એની ઝેરોક્સ કરાવી અને તમે એનો ઉપયોગ કરી શકશો, એનો અભ્યાસ કરી શકશો અને દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ તમે પ્રાપ્ત કરી શકશો. તો દરેક ધોરણ ત્રણથી આઠના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ માટે ખૂબ જ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. તો અવશ્ય આ જે પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તે મેળવી લેજો, તેનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારામાં સારા ગુણ તમે પ્રાપ્ત કરી શકો. આ પ્રમાણેનું જે મટીરિયલ છે તે આપણી સિવાય, આ ચેનલ સિવાય તમને બીજે કોઈ જગ્યાએ જોવા મળવાનું નથી, તો જરૂરથી મેળવી લેજો. અને વોટ્સઅપ પર જો તમારે આ જૂના પ્રશ્નપત્ર હોય કે અસાઇનમેન્ટ હોય તેની પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપનના નંબર ઉપર કોન્ટેક્ટ કરીને, સંપર્ક કરીને આ પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો તમારા. તો આજ ને આજ, અત્યારે ને અત્યારે, અભી કે અભી આ જે પીડીએફ છે તે મેળવી લેજો, તેનો અભ્યાસ શરૂ કરી દેજો, પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. પ્રશ્ન નંબર ચાર, માંગ્યા મુજબ ઉત્તર લખો, જેના કુલ છ માર્ક છે. હવે અહીંયા કહ્યું છે કે પાઠ્યપુસ્તકના પાના નંબર ઓગણસાઠ પરનો ફકરો વાંચો અને ઉદાહરણ મુજબ શબ્દ શોધી અને કોષ્ટકમાં લખવાના છે. જેમ કે બે અક્ષરવાળા સ્પેલિંગ તો અહીંયા લખેલા છે, ત્રણ અક્ષરવાળા સ્પેલિંગ, ચાર અક્ષરવાળા સ્પેલિંગ અને છ અક્ષરવાળા સ્પેલિંગ. તો આ રીતે પણ પરીક્ષાની અંદર પૂછાઈ શકે. ચાલો ત્યાર પછી આની અંદર અલગ પડતા શબ્દ ફરતે ગોળ કરો, આ પ્રમાણેનો પ્રશ્ન પૂછાઈ શકે. તો તમે જોઈ શકો છો કે આપણે અહીંયા અલગ પડતા શબ્દો જે છે એના ઉપર ગોળ કરી અને આ પ્રશ્નનો ઉત્તર અહીંયા આપેલો છે. ત્યાર પછી છે નીચે આપેલા શબ્દોમાંથી રાઇમિંગ વર્ડ શોધો, આ પણ પૂછાઈ શકે. તો જો બોલનો રાઇમિંગ વર્ડ ટોલ, એવી રીતે છ શબ્દો આપણને આપેલા છે, તો એ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. ત્યાર પછી જોઈએ આપણે પ્રશ્ન નંબર પાંચ. તો અહીંયા આપણને કહ્યું છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. કહ્યું છે કે ગોલુનો ફેમિલી ચાર્ટ અહીંયા આપ્યો છે, ગોલુનો તેની સાથે સંબંધ લખો. તો રોહિતભાઈ ફાધર છે, નેહાબેન મધર છે, બરાબર છે. તો ગોલુ જે છે તે બ્રધર છે અને પિંકુ જે છે તેની સિસ્ટર છે. તો ચાલો આ રીતે આપણને ચાર્ટ જે આપ્યો છે, ચાર્ટ ઉપરથી તમે જોઈ શકો છો કે આપણને અહીંયા જવાબો લખવાના કયા છે ખાલી જગ્યાના. તો આઈ એમ ખાલી જગ્યા, તો જવાબ આવશે ગોલુ.
બીજું, ખાલી જગ્યા નેમ is રોહિતભાઈ. કોનું નામ રોહિતભાઈ છે? તો જવાબ આવશે my father name is Rohitbhai. ત્રીજું, ખાલી જગ્યા નેમ is Nehaben. તો my mother name is Nehaben. ખાલી જગ્યા નેમ is Pinku. તો my sister name is Pinku. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ નેક્સ્ટ. નીચે આપેલ કુટુંબની માહિતી પરથી આપેલી ખાલી જગ્યા યોગ્ય શબ્દ વડે પૂર્ણ કરો. તો અહીંયા કોષ્ટક આપણને આપવામાં આવેલું છે, એ કોષ્ટક ઉપરથી આપણને આ ખાલી જગ્યાઓ લખવાની છે. જો આઈ એમ જય, તો હું જય હોય તો નીચેની ખાલી જગ્યાઓ જે છે તે ઉપરનો જે ચાર્ટ હતો તેના આધારે તમે પૂરવાની છે. તો આ રીતનો પ્રશ્ન પણ આપણને પૂછાઈ શકે છે. આ તમારા માટે ખૂબ મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ છે મિત્રો, ખાસ યાદ રાખજો. જરૂરથી આ તમામ પ્રશ્નપત્ર જે છે, આ તમામ સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી લેજો. ઉદાહરણ મુજબ સંબંધ ઓળખી અને ખાલી જગ્યામાં લખવાના છે. તો your father's father is your ખાલી જગ્યા, તો ગ્રાન્ડફાધર, બરાબર. આવી રીતે આ દરેક પ્રશ્નોના ઉત્તર આપણે લખીને મૂકવાના છે અહીંયા. ત્યાર પછી પ્રશ્ન નંબર છમાં કહ્યું છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ ત્રણ માર્ક છે. પણ આપણે અહીંયા ત્રણ કરતાં વધારે ખાલી જગ્યાઓ આપી છે, જેથી કરીને બાળકો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે. જો અ શેફર્ડ બોય ખાલી જગ્યા ટુ the jungle, તો અહીંયા ગો છે, તો ગોનું ભૂતકાળનું રૂપ થશે વેન્ટ, એટલે આપણે અહીંયા મૂકીએ વેન્ટ. હી ખાલી જગ્યા હી ખાલી જગ્યા it was a great joke, તો he thought it was a great joke. He ખાલી જગ્યા the villagers request છે, તો જવાબ આવશે રિક્વેસ્ટેડ. ચાલો, તો આવી રીતે આપણે આ જે ખાલી જગ્યાઓ છે તેના જવાબો આપણે અહીંયા ભૂતકાળની મદદથી લખી શકીએ. ત્યાર પછી છે ફકરા પરથી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા પેરેગ્રાફ આપ્યો છે અને પેરેગ્રાફને ધ્યાનપૂર્વક વાંચવાનો, સમજવાનો, એમના ઉપરથી જે ખાલી જગ્યાઓ આપેલી છે તેના જવાબો કૌંસમાંથી જોઈને લખવાના છે. તો પહેલો સવાલ, યસ્ટરડે ખાલી જગ્યા પીકડ મેંગોઝ, રામુ કે કનુ? તો જવાબ આવશે કનુ. બીજું, કોકિલાબેન ખાલી જગ્યા the cow yesterday, is milking કે મિલ્કડ? તો જવાબ આવશે મિલ્કડ. મંજુબેન એન્ડ ભોલાભાઈ પુટ ખાલી જગ્યા in the jute bag, rice કે વીટ? તો જવાબ આવશે રાઈસ. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા શબ્દનો ઉપયોગ કરી અને ચિત્રનું વર્ણન ચાર વાક્યમાં કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ચાર વાક્યની અંદર આપણે ચિત્રનું વર્ણન કરવાનું છે. તો પહેલું આપણને અહીંયા આપેલું છે કે ball, flower, girl, boys, dog, leaves ને ગાર્ડન. તો અહીંયા તમે જોઈ શકો છો કે પેરેગ્રાફ ઉપરથી આપણે આ જે ખાલી જગ્યાઓ છે જે છે તે એનું વર્ણન આપણે કરીશું. ચાલો, તો તમે જોઈ શકો છો કે ચિત્ર આપણને અહીંયા પહેલું કોનું આપેલું છે? તો કે દરજીનું. તો આપણે લખી શકીએ Kantibhai is a tailor. He is sewing the clothes. The tailor stitches the dress for us. He is at the shop. ત્યાર પછી પોલીસમેન આપેલા છે, ટ્રાફિક પોલીસ. તો એના ઉપરથી વાક્ય બનશે Chandubhai is a traffic police. He is blowing his whistle. He generally stand on raised platform. He is at the cross board. ચાલો, ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને દિવાળીનું ચિત્ર આપ્યું છે. તો she is a Payal, she is making a rangoli, her brother is firing crackers, her mother is decorating the house, it is a winter. ત્યાર પછી કહ્યું છે કે આપેલ ચિત્ર જુઓ અને તેના આધારે નીચેના જોડકા જોડો અને ઉદાહરણ મુજબ લખો. તો આ ચિત્રને ધ્યાનપૂર્વક વાંચવાનું છે અને સમજવાનું છે અને એના ઉપરથી આ જોડકાઓ જોડવાના કહ્યા છે. તો રઘુ, તો એમાં આવશે સી, પ્લફિંગ the field. Kokilaben તો એ, મિલ્કિંગ the કાઉ. મંજુબેનમાં આવશે બી, ફીડિંગ અ ચિકન ને રમુની અંદર આવશે ડી, Picking a mangoes. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ. એમાં કહ્યું છે, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને કાવ્યને આગળ વધારવાનું છે, જેના કુલ ત્રણ માર્ક છે. તો તમે જોઈ શકો છો, આ કાવ્યમાં જ્યાં જ્યાં પણ ખૂટતા મૂળાક્ષરો છે ત્યાં કૌંસમાંથી શોધી અને લખવાના છે. તો એવા તમે જોઈ શકો છો કે અહીંયા આપણે બે કાવ્યો દર્શાવ્યા છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant parixa બે હજાર ચોવીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ આપણે બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલા છે. અને આ પ્રશ્નપત્ર જે છે અથવા તો આ બ્લુ પ્રિન્ટ જે છે તેમાંથી ઘણા બધા પ્રશ્નો તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષામાં આવવાની પૂરેપૂરી શક્યતા છે. તો આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે તૈયાર કરેલા છે અસાઇનમેન્ટ સ્વરૂપે અને પ્રશ્નપત્ર સ્વરૂપે. તો જરૂરથી આ તમામ અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર જે છે તેનો વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. હવે આ તમામ પ્રશ્નપત્ર અથવા અસાઇનમેન્ટ છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળવાના છે, એટલે તેની ઝેરોક્સ કરીને તમે સીધું જ તેનો અભ્યાસ કરી શકશો અને પરીક્ષામાં, એટલે કે dritiya satrant parixaમાં તેના અભ્યાસથી સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. વોટ્સઅપ પર જો તમારા જૂના પ્રશ્નપત્ર હોય, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર હોય કે અસાઇનમેન્ટ હોય, એની પીડીએફ જોઈતી હોય તો નંબર આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશન જે છે તમે મેળવી શકો છો. ત્યાર પછી કહ્યું છે કે ઉદાહરણ મુજબ કાવ્ય આગળ વધારો. તો ઉદાહરણ મુજબ કાવ્ય આગળ વધારવાનું હોય તો આ રીતે આપણે કાવ્યને આગળ વધારી શકીએ. અહીંયા તમે જોઈ શકો છો, જવાબ સાથે આપણે કાવ્ય જે છે તેને દર્શાવેલું છે. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના બધા જ વિષયના જૂના પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર થઈ ચૂક્યા છે. અને અસાઇનમેન્ટ અને આ જૂના પ્રશ્નપત્ર જે છે અથવા તો જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પ્રાપ્ત કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી પીડીએફ મેળવી લેજો, તેનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ dritiya satrant parixaની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે.